સુમેધાએ નવું credit card લીધું હતું. કાર્ડ આવતાની સાથે ખરીદી પણ શરૂ થઈ ગઈ. નવું એસી ખરીદવું હતું તો શોરૂમમાં જઈને ખરીદી કરી લીધી. પણ આ શું, બિલમાં 2% એક્સ્ટ્રા ચાર્જ ઉમેરવામાં આવ્યો હતો. સુમેધાએ પૂછ્યું તો તેને કહેવામાં આવ્યું કે credit card દ્વારા પેમેન્ટ કરવા પર આ ચાર્જ લગાવવામાં આવ્યો છે. સુમેધાને આ અંગે વધુ ખબર ન હોવાને કારણે તેણે પેમેન્ટ કરી પણ દીધું. પાછળથી ખબર પડી કે તેની પાસેથી જે ચાર્જ લેવામાં આવ્યો હતો તે ખરેખર credit card સ્વાઇપ ચાર્જ હતો, જે ઇનડાયરેક્ટલી તેની પાસેથી વસૂલવામાં આવ્યો હતો. દેશમાં ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરનારા લોકોની સંખ્યા સતત વધી રહી છે. જો ક્રેડિટ કાર્ડનો ઉપયોગ યોગ્ય રીતે કરવામાં ન આવે તો તે તમારા માટે સમસ્યા બની શકે છે. credit card સાથે ઘણા પ્રકારના ચાર્જિસ જોડાયેલા હોય છે. મોટાભાગના ચાર્જ સીધા વસૂલાય છે, પરંતુ સ્વાઇપ ચાર્જ એક એવો ચાર્જ છે જે આડકતરી રીતે ગ્રાહક પાસેથી વસૂલ કરી શકાય છે, જેવું કે સુમેધા સાથે થયું. સ્વાઇપ ચાર્જની આખી વાર્તાને સમજીએ તે પહેલા આવો જાણીએ કે તે હોય છે શું. ક્રેડિટ કાર્ડનો જ્યારે પણ આપણે ઉપયોગ કરીએ છીએ, પછી ભલે કોઈ રેસ્ટોરન્ટનું બિલ પે કરીએ કે ઓનલાઈન શોપિંગ માટે પેમેન્ટ કરીએ, ત્યારે તેની સાથે એક સ્વાઇપ ચાર્જ લાગે છે. તેને ઇન્ટરચેન્જ ફી પણ કહેવામાં આવે છે. આ ચાર્જ કાર્ડ નેટવર્ક દ્વારા નક્કી કરવામાં આવે છે અને તે credit card પેમેન્ટ સિસ્ટમનો એક મહત્વપૂર્ણ ભાગ છે. આ ચાર્જમાં ટ્રાન્ઝેક્શન પ્રોસેસિંગ, ફ્રોડ પ્રિવેન્શન અને પેમેન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના મેન્ટેનન્સ સહિત ઘણા ઓપરેશનલ ખર્ચ કવર થાય છે, જેથી મર્ચન્ટ, bank અને કસ્ટમર વચ્ચે સિક્યોર અને સરળ ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શનમાં મદદ મળે. હવે સમજીએ કે સ્વાઇપ ચાર્જ કેવી રીતે લાગે છે. જ્યારે તમે પેમેન્ટ ઓફ સેલ એટલે કે પીઓએસ મશીન પર તમારું credit card સ્વાઇપ કરો છો, ત્યારે સૌથી પહેલાં મર્ચન્ટનું પીઓએસ ટર્મિનલ તમારા કાર્ડની ડિટેલ્સને રીડ કરે છે. ત્યારબાદ આ માહિતી પેમેન્ટ ગેટવે અને પ્રોસેસર દ્વારા credit card નેટવર્કની પાસે જાય છે. કાર્ડ ઇસ્યુ કરનાર bank ટ્રાન્ઝેક્શનને વેરીફાઈ કરે છે અને નેટવર્ક દ્વારા ટ્રાન્ઝેક્શનને મંજૂરી આપે છે અથવા રિજેક્ટ કરી દે છે. આ ચાર્જ અલગ અલગ કાર્ડ માટે અલગ અલગ હોઈ શકે છે, પરંતુ સામાન્ય રીતે ફિઝિકલ કાર્ડ ટ્રાન્ઝેક્શન કરવા પર ટ્રાન્ઝેક્શન વેલ્યુના 2% સ્વાઇપ ચાર્જ લાગે છે અને ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરવા પર તે 2.3%થી 2.5% હોઈ શકે છે. સામાન્ય રીતે credit card swipe charge merchant ભરે છે, એટલે કે મર્ચન્ટ સીધા સ્વાઇપ ચાર્જ ચૂકવે છે. પરંતુ જેમ કે અમે અગાઉ કહ્યું તેમ, તેને અસર સીધી કે આડકતરી રીતે ગ્રાહક પર પડી શકે છે. ઘણા વેપારીઓ પ્રોડક્ટ અથવા સર્વિસની કિંમત વધારી શકે છે. તેની અસરથી ગ્રાહકના એકંદર ખર્ચમાં વધારો થઈ શકે છે. તેથી ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરતા પહેલા આ ચાર્જની સંપૂર્ણ માહિતી હોવી જોઈએ. હવે એ સમજીએ કે સ્વાઇપ ચાર્જ વિશે જાણવું કેમ જરૂરી છે. તો સૌથી પહેલી વાત એ છે કે સ્વાઇપ ચાર્જ વિશે ખબર હશે તો તમે એક ઇન્ફોર્મ્ડ ડિસિઝન લઈ શકશો. એટલે કે જ્યારે મર્ચન્ટ તમારી પાસેથી સ્વાઇપ ચાર્જ લઈ રહ્યો હોય ત્યારે તમે એ નક્કી કરી શકો છો કે કેશ પેમેન્ટ કરવું કે પછી ક્રેડિટ કાર્ડનો જ ઉપયોગ કરવો. બીજી વાત એ છે કે તમે કુલ ખર્ચ વિશે જાણો છો. આનાથી તમે ક્રેડિટ કાર્ડના ઉપયોગની પ્રોડક્ટ અથવા સર્વિસની કિંમત પર કેટલી અસર પડે છે તેને સમજો છો. આ માહિતી હશે તો તમે વધુ સારી રીતે ફાઇનાન્શિયલ પ્લાનિંગ અને બજેટિંગ કરી શકશો.
ત્રીજી વાત એ છે કે તમે કાર્ડની સાથે જોડાયેલા સ્વાઇપ ચાર્જ અને કાર્ડની સાથે મળતા રિવોર્ડ્સ અથવા બેનિફિટ્સની વચ્ચે સરખામણી કરી શકો છો. જો રિવોર્ડ્સ સ્વાઇપ ચાર્જ કરતાં વધુ છે તો કાર્ડનો ઉપયોગ કરવો યોગ્ય છે, પરંતુ જો આમ આવું નથી થતું તો બીજી કોઈ પેમેન્ટ મેથડનો ઉપયોગ કરવો જોઈએ. તો ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરતા પહેલા credit card સ્વાઇપ ચાર્જ વિશે જરૂર જાણી લો, કારણ કે તેની અસર તમારા ખિસ્સા પર પડે છે. અમે credit card સંબંધિત અન્ય માહિતી પણ તમને આપતા રહીશું. તો credit card સંબંધિત તમામ ચાર્જ અને સારી કે ખરાબ બાબતો જાણવા અને સમજવા માટે જોતા રહો Money9.